બહેનોએ તો નિત્ય ગણપતિ દાદાની 3 માળા કરવી જોઈએ, એટલે કરવી જ જોઈએ. ગંગ બીજ છે ને, ગમ નહીં હો, ગંગ. એ ગંગ બીજ એ ગણપતિ દાદાનો મૂળ મંત્ર છે. અત્યારે બધા કે ઓમ ગમ ગણપતય નમઃ, ગમ ગણપતય નમઃ, ઓમ ગંગ ગણપતયે નમઃ. આ મૂળ ગણપતિ દાદાનો બીજ મંત્ર છે. અને આ જે બીજ મંત્ર છે એ દરેક સ્ત્રીએ નિયમિત રીતે એના જાપ કરવા જોઈએ. કારણ કે પાર્વતી માતાએ સૌ પ્રથમ ગણપતિ દાદાની ઉત્પત્તિ સ્ત્રીઓના રક્ષણ અને કલ્યાણ માટે કરેલી છે. ગણેશ પુરાણનો લાભ આપણને મળશે તો વિસ્તૃત ચર્ચા કરીશું. પણ સ્ત્રીઓ જેટલી પણ જગતની સ્ત્રીઓ છે એ સ્ત્રીઓના રક્ષણ અને કલ્યાણ માટે જો કોઈ દેવ હોય એના રક્ષણ અને કલ્યાણ માટેના, તો એ છે દેવાધિદેવ મહાદેવના પુત્ર ગજાનન ગણપતિ. મા પાર્વતીજીએ ગણપતિ માત્ર એક જ એવા દેવ છે, માત્ર ને માત્ર શક્તિ તત્વમાંથી બનેલા છે, એટલે એમને શક્તિ સ્વરૂપ કહેવામાં આવે છે. બધા દેવો છે, પણ દેવો કોનો આખો વંશ આગળ આવશે ને ભાગવતજીમાં સમજાવીશું કે કશ્યપ ઋષિ અને માતા અદિતિ, એમનો વંશ જે છે દેવોનો છે. પણ માત્ર ને માત્ર ગણપતિની ઉત્પત્તિ એવી છે કે માત્ર શક્તિ તત્વમાંથી ઉત્પન્ન થયેલા છે. મા પાર્વતીએ એમનું પ્રાગટ્ય કર્યું છે. માટીનું એક પૂતળું બનાવ્યું અને પૂતળાની અંદર જેમને પ્રાણ પૂર્યા છે એવા ગજાનન ગણપતિ છે. અને આ જગતની સ્ત્રીઓને હું કહું છું કે આ જગતની સ્ત્રીઓ કોઈ પણ જાતની આધિ વ્યાધિ ઉપાધિમાં હોય, કોઈ પણ પ્રકારની એમને મુશ્કેલી હોય, એમના ઉપર વિઘ્નો પર વિઘ્નો આવતા હોય, કોઈ કાર્ય એમનું સિદ્ધ ના થઈ રહ્યું હોય, તો માત્ર ને માત્ર તમે ગણપતિ દાદાનું સ્મરણ કરજો. ગણપતિ ના સ્મરણ માત્રથી તમારા દુઃખો દૂર થઈ જશે અને તમારા ભવનો બેડો પાર થઈ જશે. ગણપતિ દાદાની જેટલી પૂજા કરશો, આરાધના કરશો, એમના નિમિત્તે ચોથ કરશો, એમના નિમિત્તે મંગળવાર કરશો, મંગળવાર અને જ્યારે ચતુર્થી આવતી હોય એટલે અંગારકી ચતુર્થી કરશો, એટલે તમારા બધા જ કાર્યો સિદ્ધ થશે. કારણ કે મા પાર્વતીએ ઉત્પત્તિ જ સ્ત્રીઓના રક્ષણ માટે અને પોષણ માટે, એમને કોઈ પણ તકલીફ હોય તો એમની દૂર થાય એના માટે એમની ઉત્પત્તિ કરેલી છે. પણ સાથે સાથે એનો લાભ પૂરા જગતને મળ્યો. એનો લાભ મળ્યો દેવોને કે દેવોના ગણાધ્યક્ષ થયા.
ધૂમ્રકેતુ ગણાધક્ષો, ગણાધક્ષ એટલે દેવોની જે સેના છે એ દેવોની સેનાના અધ્યક્ષ છે ગણપતિ દાદા. એટલે એવા ગણપતિ દાદા છે. એનો લાભ અત્યારે કળિયુગની અંદર ભક્તોને મળ્યો. કળિયુગની અંદર માં ચંડીની આરાધના કરો, કેશવનું કીર્તન કરો અને ગણપતિનું આરાધન કરો. આ ત્રણ વસ્તુ જે છે ને તમને સારામાં સારો લાભ પ્રાપ્ત કરાવે. એટલે એવા ગજાનન ગણપતિ દાદા છે, એ ગણપતિ દાદાને આહવાન જે છે એ વેદવ્યાસજીએ કર્યું.